રાધનપુરમાં વરસાદી તબાહી, નગરપાલિકાની બેદરકારી સામે લોકોમાં આક્રોશ. રાધનપુર શહેરમાં થોડા જ વરસાદે નગરપાલિકાની બેદરકારી ખુલ્લી પડી ગઈ છે. મીરા દરવાજાથી પટણી દરવાજા સુધીનો મુખ્ય માર્ગ વરસાદી પાણીથી નદી જેવા દ્રશ્યો દેખાયા. રોડ પર પાણી ભરાઈ જતા વાહનો અટવાઈ ગયા. કેટલાક વાહનો વચ્ચે જ બંધ પડી ગયા અને બાઇક ચાલકોને પોતાના બાઇકમાં પાણીમાં ધકેલી બહાર કાઢવા પડ્યા. આસપાસના ઘરોમાં પાણી ઘૂસી જતા લોકો પરેશાન થયા. સ્થાનિક લોકોએ આક્ષેપ કર્યો છે કે નગરપાલિકા તંત્ર માત્ર ખુરશી પર બેસી કાગળ પર કામ બતાવે છે, પરંતુ વાસ્તવમાં કોઈ કામગીરી થતી નથી. થોડા જ વરસાદમાં શહેર દરિયા જેવું થઈ જાય છે, તો મોટા વરસાદે શું હાલત થશે એવો સવાલ લોકો કરી રહ્યા છે. નગરપાલિકાના નવીન પ્રમુખ વિરુદ્ધ પણ તીવ્ર આક્ષેપો ઉઠ્યા છે. લોકોનું કહેવું છે કે તેમના કાર્યકાળ દરમિયાન વિકાસના કામો અટકી ગયા છે અને જનહિતના પ્રશ્નો પ્રત્યે કોઈ રસ નથી. જો પ્રમુખ પોતાની ફરજ નિભાવી શકતા નથી તો તેઓએ રાજીનામું આપી દેવું જોઈએ અને જવાબદારી અન્ય યોગ્ય વ્યક્તિને સોંપવી જોઈએ એવી કટાક્ષભરી માંગ ઉઠી છે. વોર્ડ નંબર ત્રણના સભ્યો વિરુદ્ધ પણ લોકોમાં ભારે રોષ છે. અનેકવાર રજૂઆત કરવા છતાં કોઈ પગલાં લેવાયા નથી. લોકોનું કહેવું છે કે સભ્યોને માત્ર પદની ચિંતા છે, નાગરિકોના પ્રશ્નો ઉકેલવા માટે કોઈ પ્રયત્ન નથી. ત્યાં સ્થાનિક નાગરિકોએ ચેતવણી આપી છે કે જો તાત્કાલિક નિકાલ નહીં આવે તો મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટર સુધી રજૂઆત કરવામાં આવશે. લોકોનો સ્પષ્ટ અવાજ છે કે નગરપાલિકા ટેક્સ વસૂલે છે, પરંતુ સુવિધાઓ પૂરી પાડવામાં નિષ્ફળ રહી છે. જો જવાબદાર અધિકારીઓ અને ચૂંટાયેલા પ્રતિનિધિઓ પોતાનું કામ નહીં કરે તો કાનૂની કાર્યવાહી કરવાની ફરજ પડશે. રિપોર્ટ NAThalal Thakor, રાધનપુર.